નવ દિવસની નવરાત્રિ પૂરી થઈ અને આજે શરદ પૂનમનો જ્યારે દિવસ માતાજીનો છે, તો ફરી એક વખત મને થયું કે આપણે ડીસા તાલુકાના જે ખેલૈયા છે એમના માટે આપણે કંઈક એક નાના મોટી વ્યવસ્થા કરીએ. તો આપણે વંદના પાર્ટી પ્લોટ ખાતે આપણે સારી એક વ્યવસ્થા કરી અને ત્યાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ આવવાના છે અને બેન શ્રી કાજલબેન મહેરિયા પણ આજે પધારવાના છે. શરદ પૂનમના દિવસે બધાની જ મનોકામના પૂરી.
ભક્તિ ધાર્મિક બાબતોમાં સામાન્ય રીતે એ વાત હોય છે કે સાઠ પછી લોકો જોડાતા હોય છે. જોકે એવું વ્યક્તિત્વ, એવો યુવા વ્યક્તિત્વ, એવો એવો ચહેરો કે જેને હરકોઈ ઓળખે છે, પીએન માળી. ભક્તિ રસની જ્યારે વાત હોય, ઈશ્વરીય સ્મરણની વાત હોય, ઈશ્વર સાથે સાક્ષાત્કારની વાત હોય, ત્યારે સૌથી પહેલાં દાતા તરીકે તેમનો ચહેરો આવે છે. શારદીય નવરાત્રિ અને પીએન માળીના અહીંયા ગરબા છે. આજે કાજલ મહેરિયા પણ ડીસા ખાતે આવી રહ્યા છે, વંદના પાર્ટી પ્લોટ ખાતે. પીએન, એવું શું કયું તત્વ છે, કંઈ એવું તમને જોમ પૂરો પાડે છે કે માતાજીનું કામ હોય, ભગવાનનું કામ હોય, ઈશ્વરનું કામ હોય, સેવાનું કામ હોય, દાતા તરીકે આગળ આવવાનું પીએન માળી સર્વશ્રેષ્ઠ બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં મોખરે, શું કહેશો?
જી ધનેશભાઈ, ઘણા બધા કાર્યો આપણે સેવાના કર્યા છે જીવનની અંદર અને જ્યારે સેવાની કંઈ ભક્તિનો ભાવ ગાયો માટેનું હોય અથવા કોઈ જેમ કોરોનાની મહામારીની અંદર આપણે ખૂબ લોકોની સેવા કરી છે, અનેક કીટો પૂરી પાડી છે આખા જિલ્લાની અંદર. આખા જિલ્લાની અંદર આપણે જ્યારે ઓક્સિજનનો બીજી લહેર આવી ત્યારે પણ આ ઓક્સિજન પણ આપણે મોટી સંખ્યામાં પૂરું પાડ્યું. ઓક્સિજનના મશીનો પણ આપણે બધાને લાવીને જે પ્રયત્ન એક નાના કર્યા આપણે, એ લોકોનું એક જીવ બચી જાય એના માટે એક કટોકટીની અંદર જ્યારે કોઈ બહાર નથી નીકળતું ઘરની બહાર, એમાં ત્રીજા દિવસે અમે ને અમારી આખી ટીમ નીકળી ગઈ હતી અને અમે રાત દાડો એમાં પણ એ દરમિયાન લોકોની સેવા કરી. અને મને એક સેવા કરવાનો એક આનંદ જ અલગ હોય છે. જ્યારે માતાજીની કોઈ વાત આવે તો અનેક પ્રસંગો આપણે જે મારાથી થાય એવા સારા પ્રસંગો કર્યા જ છે. ભાદરવીનો મેળો હોય તો આ ફેરે પણ આપણે ભાદરવીનો મેળો લાખોની સંખ્યામાં માનો પ્રસાદ લીધો, લાખોની સંખ્યાએ લોકોએ રાસ ગરબા પણ ત્યાં રમ્યા અને ખૂબ લોકો એમાં સહભાગી થયા. અને મારી ટીમ પણ એમાં ખૂબ પંદરસો સોળસો માણસોની સંખ્યાની અંદર આખી ટીમ પણ ત્યાં જે પાંચ દિવસ સેવા આપી એ પણ આનંદ અલગ હતો. અને આજે જ્યારે નવ દિવસની નવરાત્રિ પૂરી થઈ અને આજે શરદ પૂનમનો જ્યારે દિવસ માતાજીનો છે, તો ફરી એક વખત મને થયું કે આપણે ડીસા તાલુકાના જે ખેલૈયા છે એમના માટે આપણે કંઈક એક નાના મોટી વ્યવસ્થા કરીએ. તો આપણે વંદના પાર્ટી પ્લોટ ખાતે આપણે સારી એક વ્યવસ્થા કરી અને ત્યાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ આવવાના છે અને બેન શ્રી કાજલબેન મહેરિયા પણ આજે પધારવાના છે અને ડીસાવાસીઓ પણ બધા જ બનાસકાંઠા જિલ્લામાંથી પણ પધારવાના છે. તો આપણે થાય તે અત્યાર સુધી જે સારા જ કામ કર્યા છે અને મા જગતજનની મા અંબામાં હરેક માઈ ભક્તોની આજના શરદ પૂનમના દિવસે બધાની જ મનોકામના પૂરી કરે અને આવનાર નવું વર્ષ સામે દિવાળી જે આવે છે પંદર દિવસ પછી, તો બધાને જ મા જગતજનની મા અંબા બધાની મનોકામના પૂરી કરે એવી મા માતાજીને બે હાથ જોડીને હું પ્રાર્થના કરું છું.
દર્શક મિત્રો, ચહેરો હર કોઈ જાણે છે, પણ આજે મારે કહેવું છે, જ્યારે માતાજીનું વાત છે, આજે શરદ પૂર્ણિમા છે, આંખો બંધ ત્યારે ગુજરાત નહીં પરંતુ ઉત્તર ગુજરાત ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ કરશે અને દાતાઓની એક સૂચિ જો મનન કરશે તો ક્રમાંક એકમાં પીએન માળી હશે. આવા સખી દાતાઓની જરૂર છે ગુજરાતને. આવા સખી દાતાઓ ચિરસ્મરણીય યાદો સાથે લોકો સાથે જ્યારે જોડાતા હોય છે ત્યારે શરદ પૂર્ણિમાના આ ગરબામાં જ્યારે પીએન શેઠ અને તેમની ટીમ જોડાય છે, કાજલ મહેરિયા જેવું ગુજરાતના લોક કલાકાર અહીંયા પધારી રહ્યા છે. હર કોઈને વંદના સેલિબ્રેશનમાં પધારવા માટે એક ભાવભર્યું આમંત્રણ આ ટીમ આપી રહી છે. Dinesh Parmar, today Gujarati news.
જય માતાજી મિત્રો, જય વિયતમાં. હું છું કાજલ મહેરિયા અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ અમારા આયોજક શ્રી પી એન માળીના આમંત્રણને માન આપીને હું આવી રહી છું વંદના સેલિબ્રેશન, રાજમંદિર સિનેમા પાસે, ડીસા. તો ખાસ ડીસાના જેટલા રહેવાસી છે બધાને વિનંતી કે અમારા તમામે ચાહક મિત્રો એન્ડ વડીલોને હાર્દિક આમંત્રણ આપું છું કે તારીખ સાતના રોજ આવો અને આપણે બધા સાથે મળીને ગરબાની મોજ કરીએ.